મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો કે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
બસ હવે બહુ ન પાડવા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિર ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી લાઈવમાં જોડાઈ જાય છે. બાપા સીતારામ. મંજુબેન ગોહિલ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો બાકી હોય ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર છે મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કામિની બેન જશે, દળદળ યાત્રા, જય બાપા સીતારામ, બાપા સીતારામ ટેકસ, બાપા સીતારામ, ચિરાગ ગેમિંગ, બાપાની મોજ, બાપા સીતારામભાઈ વાલજીભાઈ. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે છે, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગાંધી મંદિરે છે, ટ્રાફિક જોઈ શકો ખૂબ ઓછું છે. વાલજીભાઈ બાપાની મોજ, બાપા સીતારામ રાજકોટથી લાઈવમાં જોડાઈ જશે. તો આ છે બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અશ્વિનભાઈ જેઠવા, બાપા સીતારામભાઈ, નીલદીપસિંહ ચુડાસમા, બાપા સીતારામ. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય લાઈવમાં. ચાલો મિત્રો, તો અહીંથી આપણે છે મિત્રો એ સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સાહેબ, આજે થોડું મોડું થઈ ગયું. હા ભાઈ, થોડુંક કામકાજ નહીં, ક્યારેક પાંચ દસ મિનિટ પહેલા મોડું થઈ જાય મિત્રો, તો થોડુંક એડજસ્ટ કરી લેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. હિતેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ઝડપથી જોડે જાય. અને બીજું કે જે મિત્રો નવા છે મેં જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, સાંજે છ વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મિત્રો જોઈ શકો કે બાપાની ધજા છે, ખૂબ જ સુંદર મજાની લાગી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
જોઈ શકો. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે સમાધિ મંદિર. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. સંગમભાઈ બાપસ્તરામ બગદાણા, બાપસ્તરામભાઈ મેર જયદીપભાઈ બાવળાથી જોડાઈ ગયા છે. તો વિક્રમભાઈ બાપસ્તરામભાઈ. ચાલો ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
ઈ જો આવું વિચારીને જો તો થાય.
તો મિત્રો, અત્યારે મંદિરની પાછળ આવી ગયા છે, જોઈ શકો છો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. ધ્યાન મંદિરની પાછળનો બગીચો પણ જોઈ શકો, સુંદર મજાનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો અત્યારે મિત્રો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. શૃંગાર પણ જોઈ શકો બાપાનો સુંદર મજાનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. તો મિત્રો, જે મિત્રો પહેલી વાર હોય તો ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર મુલાકાત આવ્યો હોય, પહેલી વાર લાઈવમાં જોડાતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે અને સાંજે છ વાગે પછી સંધ્યા આરતી લાઈવ લાઈવમાં લાભ મળી શકે મિત્રો. ચાલો મિત્રો, અહીં ધ્યાનથી જોશો તમે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના વડની અંદર બાપાના જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. લાઈવ દર્શન કરાવવા બદલ ખૂબ ખૂબ આભાર. તમને મળવું હોય તો ક્યાં મળે? બગદાણા ગામમાં આવી જજો ભાઈ, આવીને કોલ કરજો એટલે મળીશું આપણે.
સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. તો આજના લાઈવ દર્શન. હું બગદાણા જ રહું છું ઈશ્વરભાઈ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન છે. ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કોમેડી ડિજિટલ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો બધા મિત્રો મજામાં હશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મંદિરના દર્શન કરાવીએ. મારો ફોન નંબર નીચે આપી દીધો છે ભાઈ, ગમે ત્યારે બગદાણા આવે ત્યારે કોલ કરજો ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વિશાલ ભરવાડ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. હા ભાઈ, ધીમે ધીમે ઠંડી ચાલુ થઈ ગઈ છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ મુકેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો ફરી જે મિત્રો નવા જોડાને એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, સવારે સાડા આઠ પોણા નવ બાજુ નવ વાગ્યા બાજુ છે લાઈવ દર્શન, છ વાગ્યા બાજુ સંધ્યા આરતી અને સાંજે આઠ વાગ્યા પછી તમને બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખ્યા. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખ્યા. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામ.